શું કહે છે ભંગાર? તું ઇન્ટરવ્યૂની અંદર લોકોને એમ કહે છે ઉલ્લુ બનાવીને કે હું કોઈના જોડેથી ફંડ લેતો નથી, તો
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, ગુજરાતની અંદર વાત કરીએ તો ખજુરભાઈ અને મિત્રો કીર્તિબેન પટેલ વચ્ચે હાલમાં વિરોધ ચાલુ તો તે મિત્રો સમાપ્ત થઈ ગયો હતો, પરંતુ મિત્રો આ સમય ફરીથી એક આ ભાઈ છે તે ખજૂરભાઈને જેવું તેવું બોલી રહ્યા છે ને, તો મિત્રો આ ભાઈ છે હાલમાં ફરીથી એક વિરોધ ઊભો કરી રહ્યા છે ખજૂરભાઈનો. તો મિત્રો, આ સમયે જો મિત્રો ખજૂરભાઈ છે તો મિત્રો કંઈ જવાબ આપ્યો નથી, પરંતુ આ ભાઈ છે હાલમાં ખજૂરભાઈને જેવું તેવું બોલી રહ્યા છે. શું બોલે છે, શું નથી બોલતા, વિડીયાની અંદર જાણવા મળશે. અને મિત્રો, આ જે છે મિત્રો ખજૂરભાઈને ભગવાન માનતા હોય તો વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો. અને આ મિત્રો ઘણા બધા વિડીયો, સોરી મિત્રો, ઘણા બધા મિત્રો એવા છે વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આપણે વાત કરીએ આ ભાઈ કોણ છે, કોઈ નથી, તે મિત્રો કીર્તિબેન પટેલના સપોર્ટમાં ઉતર્યો છે અને એને ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યો છે. તો મિત્રો, ખજૂરભાઈને શું બોલી રહ્યા છે પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પછી મિત્રો આપણે આગળ વાત કરીશું.
શું કહે છે ભંગાર? તું ઇન્ટરવ્યૂની અંદર લોકોને એમ કહે છે ઉલ્લુ બનાવીને કે હું કોઈના જોડેથી ફંડ લેતો નથી, તો આ તે બધાને ફંડ મોકલ્યું પાછું ગૂગલ પેથી, ફોનપેથી, અલગ અલગ એકાઉન્ટમાંથી, તો આ બધું ફંડ ક્યાંથી આવ્યું? લોકોને તું ઉલ્લુ બનાવું છું. હવે તો તે મકાન બનાવવાના બી બંધ કરી નાખ્યા છે. કેમ બંધ કરી નાખ્યા? કારણ કે તારું ફંડ બંધ. જેનું જેનું ફંડ બાકી હોય લેવાનું પાછું એ પહેલાં લઈ લેજો, વહેલા તે પહેલાં ફટાફટ. આ તમારા પૈસેથી, તમારા ફંડના રૂપિયેથી, જે ગરીબોને દાન આપેલું હોય એ પૈસાથી મોજશોખ કરે એ પહેલાં વહેલા તે પહેલાં ફટાફટ તમારા રૂપિયા લઈ લેવો. અને ક્યાં ગયો આ ભંગારનો સાથીદાર મોરે મોરો? જામીન અરજી રદ થઈ ગઈ મોરે મોરાની. તારું સાહિત્ય આ રીતનું છે, મોરે મોરો શીખવાડવાનું? અત્યારની જનરેશનમાં જે યુવાન છોકરાઓ છે એને મોરે મોરો શીખવાડવાનું તારું આ સાહિત્ય છે? આ મોરે મોરું છે ને બધું પહેલાં ચાલતું હતું. અત્યારે કાયદો, વ્યવસ્થા, કાનૂન, પોલીસ, સરકાર આ બધું ચાલે છે અત્યારે. એટલે તું સાહિત્યકાર આજે મોરે મોરો લોકોને શીખવાડે છે, યુવાન છોકરાઓને બગાડે છે. ક્યાં ગયા ભંગારના લુખ્ખાઓ? લુખવાટો તો બધી ખોવાઈ ગઈ, દેખાતી જ નહીં લુખવાટો તો બધી. લુખ્ખાઓ બહુ ઉછળકૂદ કરતા હતા, બધા ખોવાઈ ગયા લુખ્ખાઓ. કારણ કે ભંગારનું ફંડ બંધ થઈ ગયું ને એટલે એ લોકોની બી ઇન્કમ બંધ થઈ ગઈ હવે, એટલે ખોવાઈ ગયા બધા, લુખવાટો બધી ગાયબ થઈ ગઈ.